અંજારના ધારાસભ્યશ્રીએ લોકોને કરી અપીલ. કંટ્રોલ રૂમ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયા. આગામી ત્રણેક દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે લોકો સતર્ક બની રહે તેવી અપીલ કરવામાં આવી. અંજાર વિધાનસભા ક્ષેત્રના લોકો સાવધાની રાખે અને બિનજરૂરી ઘરેથી બહાર ન નીકળે. લોકો પોતાની સાથે પોતાના પરિવારની સલામતી માટે હાલ ત્રણેક દિવસ સાવધાની રાખે તેવી અપીલ સાથે અંજાર વરસાદના મોસમમાં ક્યાંક પાણી ભરાય અથવા કોઈ સલામતી માટે control room mobile number 9727747513 પર સંપર્ક કરવા નિરોધ કરવામાં આવ્યું છે.
ચોક્કસપણે આગામી દિવસોમાં વરસાદ અને તોફાનની આગાહીના સંદર્ભે નગરપાલિકાની આ ગઢવાડી મધ્યે ચૂંટાયેલા નગરપાલિકાના પદાધિકારીઓ, પ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, પ્રમુખશ્રી, જુદી જુદી સમિતિના ચેરમેનશ્રીઓ, તમામ કાઉન્સિલર મિત્રો, સંગઠનના સુધા લોકો અને નગરપાલિકાના કર્મયોગી મિત્રો સૌ સાથે મળી સંકલનથી આવતા દિવસોમાં કોઈ તાકીદની સ્થિતિનું નિર્માણ થાય તો એને પહોંચી વળવા માટે સમગ્ર તંત્ર એક એલર્ટ મોડ ઉપર આજે આવી ગયું છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રે તૈયારીઓ પણ કરી લીધી છે. રહેવાસીઓને મારી એટલી વિનંતી છે કે આવી સ્થિતિમાં જો અનિવાર્ય હોય તો જ ઘરની બહાર નીકળવું, અન્યથા ઘરની બહાર નીકળવું નહીં, કોઈ વ્યક્તિની અફવામાં આવવું નહીં, એકબીજાના પરિચયમાં રહેવાનું. કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તો એના માટે કંટ્રોલ રૂમમાં જે કંઈ નંબર છે એ નંબર પર ઓથેન્ટિક વ્યક્તિનો સંપર્ક સાધી અને એની મદદ અથવા સૂચન હોય તો સૂચન પણ આપી શકાય. તંત્રની ધ્યાને પણ કોઈ એવી વાત મૂકવી હોય તો પણ મૂકી શકાય. અંજારની જનતાને, સમગ્ર જનતાને વિનંતી છે કે જે કંઈ આ આવતારી જે કંઈ આપત્તિ છે એને અગમચેતી વાપરીને શક્ય હોય ત્યાં સુધી ગયા અનુભવોની જેમ જે રીતે ભૂતકાળમાં અંજારની જનતાએ ખૂબ સમજદારીના દર્શન કર્યા હતા અને પરિણામે બિપરજોય જેવી પરિસ્થિતિમાં પણ ઓછામાં ઓછું નુકસાન અંજાર નગરમાં નોંધાયું હતું, લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડી હતી, એ જ રીતે આવી આજની તારીખે પણ એ જ પ્રકારની સમજણ સાથે સૌ નગરજનો વર્તીએ. આપણે બધા જ એનો વિચાર કરીને આગળ વધીએ, આપત્તિને અવસરમાં પલટાવીને આપણે કામ કરીએ એવી અભિયાન.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.